પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ છે અનુની પાસે પાંચ રૂપિયાના સિક્કાની થેલી છે જેનું વજન નવ કિલોગ્રામ છે તે થેલીમાં કેટલા સિક્કા હશે ચાલો હવે એક કિગ્રા બરાબર કેટલા થાય તો કે હજાર ગ્રામ થાય તો નવ કિગ્રા બરાબર કેટલા થાય તો કે નવ હજાર ગ્રામ થાય નવ હજાર નવ હજાર અને સિક્કાનું વજન તો કે નવ ગ્રામ કેટલા થાય તો કે હજાર રાઈટ હજાર ઓપ્શન નંબર બી આપણો સાચો જાવ અગાઉ આપણે એક દાખલો આવો આવી ગયો છે એક દૂધના ડબ્બામાં અડતાલીસ લીટર દૂધ નાખવાથી તે સંપૂર્ણપણે ભરાઈ જાય એટલે કે ડબ્બાની કેપેસિટી કેટલી છે તો કે અડતાલીસ લીટર દૂધની અડતાલીસ લીટર દૂધ તમે એની અંદર નાખો એટલે તે સંપૂર્ણ છે એ ભરાઈ જશે ચાલો હવે સાતના છેદમાં બાર ભાગ દૂધથી ભરેલો છે અને તેમાંથી અડધો ભાગ કાઢી લેવામાં આવે એટલે કે સાત સાતના છેદમાં બાર ભાગ એટલે કેટલો હતો કે સાતના છેદમાં બાર અને કુલ ભાગ અડતાલીસ બાર બાર દૂધ જોઈએ બારતાલીસ બાર ચોક અડતાલીસ સાત ચોક અઠ્યાવીસ અઠયાવીસ લીટર ચાલો અઠયાવીસ લીટર દૂધનો ભાગ ભરેલો છે અને એમાંથી અડધો લીટર કાઢી નાખવામાં આવે સોરી અડધો ભાગ કાઢી નાખવાનો અઠ્યાવીસનો અડધા કેટલા થાય તો કે ચૌદ લીટર કાઢી લીધો વહેતું કેટલું તો કે ચૌદ લીટર વહેતું તો અડતાલીસ કિગ્રા અડતાલીસ લીટર સુધી પહોંચવા માટે અડતાલીસ ઓછા ચૌદ કેટલા થશે તો કે 48 માંથી ચૌદ જાય તો કેટલા આવે તો ચોત્રીસ ચોત્રીસ લિટર દૂધ એમાં જો ભરવામાં આવે તો તે સંપૂર્ણ પ્રમાણ પ્રમાણે ભરાઈ જાય ફરીવાર દાખલો સમજો સાતના છેદમાં બાર તમને અહીં સાતના છેદમાં ભાગ આપેલો છે કેટલાના ભાગનો તો કે અડતાલીસમાં ભાગનો એટલે કે બાર ચોક અડતાલીસ સાત ચોક અઠ્યાવીસ અઠ્યાવીસ લીટર છે ભરેલું છે અડધો ભાગ કાઢી લેવી એટલે ચૌદ લીટર કાઢી લેવી ચૌદ લીટર કાઢી લેવો તો હવે એને સંપૂર્ણ પ્રમાણે ભરાવા એટલે કે અડતાલીસ સુધી પહોંચવા એવા કેટલા નાખવા પડે તો કે ચોત્રીસ લીટર એમાં નાખવા પડે ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન એક ગળાના હારનું વજન પચીસ ગ્રામ અને પાંત્રીસ મિલીગ્રામ છે એક મંગળીનું વજન પંદર ગ્રામ અને પાંચ મિલીગ્રામ છે અને એક વીટીનું વજન દસ ગ્રામ અને ચારસો પચાસ મિલીગ્રામ છે દાગીનાઓનું કુલ વજન કેટલું થશે થાય જો પાંચમા પાંચ નાખો તો દસ ની શૂન્ય વધી પડી એક પાંચ છ સાત આઠ અને નવ ચાર ના ચાર એમના દશા છે પાંચ ને પાંચ દસ ની શૂન્ય વધી પડી એક બે ત્રણ ચાર બે ત્રણ ચાર ને પાંચ પચાસ પોઈન્ટ ચારસો ને નેવું છે તો કે આ પચાસ પોઈન્ટ ચારસો ને નેવું ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ ચાલો એના પછી એક લમઘન આકારની ટાંકીની ક્ષમતા બાર લીટર છે જો આ ટાંકીના પાયાનું ક્ષેત્રફળ સાતસો પચાસ ચોરસ સેમી હોય તો ટાંકીની ઊંચાઈ શોધો ચાલો બાર હજાર લીટર બાર હજાર લીટર એટલે કે બાર લિટર એટલે કે બાર હજાર એમ ક્ષેત્રફળ આપેલું છે તમને લંબાઈ ગુણિયા પહોળાઈ સાતસો ને પચાસ ચોરસ તેમની તો એની ઊંચાઈ આપણે શોધવાની છે ચાલો શોધીએ એક લિટર બરાબર એક હજાર એમ તમને આપેલું છે એટલે કે બાર હજારના છેદમાં તમે કેટલા મૂકશો બાર હજારના છેદમાં સાતસો ને પચાસ કેટલા આવે સોળ સેમી ચાલો ઓપ્શન સી સાચો ચાલો એના પછી પાંચમો દાખલો એક ડોલ ની ધારણ ક્ષમતા વીસ લીટર પાણીની છે તેનો ત્રણના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે તેમાં બીજું કેટલું પાણી ભરીએ જેથી ડોલ છે એ પૂરી ભરાઈ જાય હવે કુલ કેટલું પાણી સમાય એમાં તો કે વીસ લીટર સમાય છે તેનો ત્રણના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે ત્રણના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે અને ટોટલ ભાગ કેટલી ક્ષમતા તો વીસ લીટર પાંચ ચોક વીસ ચાર તેરી બાર ચાલો બાર લીટર છે ભરેલો છે તો તેમાં કુલ કેટલું પાણી તમે હવે નાખો તો આઠ લીટર તમે નાખો તો વીસ લીટર થઈ જાય કે હા તો આઠ લીટર તમારે ઉમેરવું પડે ઓપ્શન સી સાચો જવાબ ચલો એના પછી છઠ્ઠો પ્રશ્ન કિશોરે બસો પાંચ પોઈન્ટ પચાસ રૂપિયાની દવાઓ અને એકસો એસી પોઈન્ટ પચાસની ની એક ટોર્ચ ખરીદી જો તેણે કુલ ખરીદી માટે પાંચસો એક નોટ આપી હોય તો કેટલી રાશિ એને પરત મળે ચાલો હવે બે વસ્તુ ખરીદી છે તો બે નો પેલા સરવાળો કરીએ ઝીરો ચિહ્નો છ આઠ અને ત્રણ ત્રણસો ને છ્યાસી રૂપિયાની ખરીદી કરી ચાલો પાંચસો રૂપિયાની નોટ અને ત્રણસો ને છ્યાસી દસ નવ એક અથવા રૂપિયા પચાસ માં પાંચ પાંચ નું એક પેકેટ વેચે છે જો કોઈ વ્યક્તિ ત્રેવીસ બોલપેન ખરીદે તો તેને ઓછામાં ઓછી કેટલી કિંમત આપવી પડે ત્રેવીસ એટલે કે વીસ વત્તા ત્રણ ચાલો ચાર પેકેટ ચાર પેકેટમાં એટલે કે વીસ આવી જાય પેન તો કે ચાર ગુણ્યા ભાવ શું થાય તો કે પચાસ પાંચોક વીસ બસો વત્તા છૂટક કેટલી પેન તો કે ત્રણ એકનો ભાવ કેટલો છે કે બાર રૂપિયા બાર તેરી છત્રીસ કેટલા થાય તો કે બસો ને છત્રીસ રૂપિયા અગાઉ પણ આપણે આવા બે દાખલા આવી ગયા છે ચાલો એ કેટલા રૂપિયા તો કે બસો ને છત્રીસ ચાલો એના પછી એક માછલી ટાંકીને પૂરી છલોછલ ભરતા પિસ્તાલીસ લિટર પાણી આવે છે એટલે કે જરૂર પડે છે તેનો ચાર ના છેદમાં નવ ભાગ ભરેલો છે જો ટાંકીનો બે ના છેદમાં પાંચ ભાગ કાઢી લેવામાં આવે તો ટાંકીને પૂરેપૂરી ભરવા માટે કેટલું વધુ પાણી જોઈએ ચાલો જોઈએ ચાર ના છેદમાં નવ ગુણ્યા કેટલું પાણી સમય વધારે વધે તો પિસ્તાલીસ નવ પંચા પિસ્તાલીસ ચાર પંચા વીસ ચાલો વીસ લીટર હવે આ વીસ લીટરનો બેના છેદમાં પાંચ ભાગ કાઢી લેવામાં આવે બે છેદમાં પાંચ ભાગ વીસ કાઢી લેવામાં આવે એટલે કે પાંચ ચોક વીસ બે ગુણ્યા ચાર એટલે કે આઠ લિટર કાઢી લેવામાં આવે તો કે વીસમાંથી આઠ જાય તો કેટલા વધે તો કે બાર લિટર બાર લિટર કાઢી નાખ્યું પિસ્તાલીસ પિસ્તાલીસમાંથી બાર વધારે પાણીની જરૂર પડે ફરીવાર દાખલો સમજીએ જો ચાર ના છેદમાં નવ ચાર ના છેદમાં નવ ભાગ ભરેલો છે એટલે કુલ કેટલો ભાગ ભરેલો છે તો વીસ લીટર ભરેલો છે એમાંથી આ વીસ લીટર છે એમાંથી પછી કેટલો ભાગ કાઢી લેવાનો બે બેના છેદમાં પાંચ ભાગ કાઢી લેવાનો એટલે કે આઠ લીટર કાઢી લીધો વીસ લીટરમાંથી તમે આઠ લીટર કાઢી લો તો બાર લીટર વધે એટલે કે પાણીની ટાંકી છે એ પિસ્તાલીસ લીટરની છે અને અત્યારે એમાં પાણી ખાલી બાર લીટર જ છે તો તમે એમાં તેત્રીસ લીટર ઉમેરી દો તો તે પિસ્તાલીસ સુધી પહોંચી જાય ચાલો એના પછી નવમો દાખલો શારદાએ એક નોટબુક રૂપિયા પચીસ પોઈન્ટ પચાસ એક પેન રૂપિયા સાત પોઈન્ટ પચાસની તથા છ પેન્સિલ રૂપિયા એક પોઈન્ટ પચીસ એકના ભાવે એટલે કે છ પેન્સિલના ભાવ એક પોઈન્ટ પચીસ નથી આપેલા એક પેન્સિલના એક પોઈન્ટ પચીસ આપેલા છે એવી છ પેન્સિલ હા કેટલા થાય તો કે છ સાત પોઈન્ટ પચાસ એના થશે દુકાનદારને તેને પચાસ ની એક નોટ આપી તો તેને દુકાનદાર કેટલા રકમ પરત કરશે પાછી કરશે જુઓ એક નોટબુક પચીસ પોઈન્ટ પચાસ એક પેન સાત પોઈન્ટ પચાસ છ પેન્સિલ એક પોઈન્ટ એટલે છ ગુણ્યા એક પોઈન્ટ એટલે સાત પોઈન્ટ પચાસ ચાલો બધાનો સરવાળો કરીએ પાંચ તેરી પંદર નો બધી પડી એક સાથે સાત ચૌદ ચૌદ ને એક પંદર પંદરમાં પાંચ નાખો તો કેટલા થાય તો વીસ વધી હવે પચાસ ની નોટ આપે તો કેટલા એ પાછા આપે તો કે નવ પોઈન્ટ પચાસ રૂપિયા છે એ પાછા આપશે સીધો જવાબ છે ચાલીસ પોઈન્ટ પચાસ ની ખરીદી કરે પચાસ ની નોટ આપે એટલે કે સાડા નવ રૂપિયા છે એ પાછા આપશે ચાલો એના પછી ચાલો દસમો પ્રશ્ન એક ફળ વેચનાર રૂપિયા ચાલીસમાં એક ડઝન કેળા અથવા એક કેળું રૂપિયા ના ભાવે વેચે છે નવ્વાણું કેળા ખરીદવા માટે કેટલી રકમ તમારે આપવી પડે એક ડઝન બરાબર કેટલા થાય તો એક ડઝન બરાબર બાર નંગ થાય એટલે આપણે આઠ ડઝન ખરીદીએ એટલે કે બાર બાર ને છન્નું અને ત્રણ છે એ છૂટા ખરીદીએ જુઓ આ પ્રમાણે છન્નો વત્તા ત્રણ એટલે નવાણું થઈ જાય આઠ ડઝન આપણે ખરીદી લઈએ એકનો એક ડઝનનો ભાવ ચાલીસ રૂપિયા છે એટલે આઠ ચોક બત્રીસ ત્રણસો ને વીસ છૂટક તો કે એક છૂટકના છે એ પંદર રૂપિયા છે એટલે પંદર તેરી પિસ્તાલીસ ચાલો ત્રણસો વીસમાં તમે પિસ્તાલીસ નાખો એટલે ત્રણસો ને પાસઠ ચાલો છે ત્રણસો ને ચાલો તો આપણે અહીંયા થોડી છે મિસ્ટેક થઈ ગઈ છે પંદર રૂપિયાનું એક કેળું નથી બરાબર પાંચ રૂપિયાનું એક કેળું છે એટલે પાંચ તેરી પંદર થશે એટલે એ ત્રણસો વીસમાં પંદર નાખો એટલે કેટલા થાય તો કે ત્રણસો ને પાંત્રીસ ચાલો ઓપ્શન નંબર એ સાચો જવાબ છે આપણે છે એ ભૂલથી પાંચનું એક કેળા બને પંદરનું એક ગણી હતી અને એ પ્રમાણે ગણતરી કરેલી હતી ચાલો એને પછી અગિયાર દાખલો પાંચ હજાર પિસ્તાલીસ ગ્રામ બરાબર કેટલા થાય તો પાંચ હજાર પિસ્તાલીસ ગ્રામ બરાબર કેટલા થાય તો કે પાંચ કિગ્રા અને પિસ્તાલીસ ગ્રામ છે તો કે હા પાંચ કિલોગ્રામ અને પિસ્તાલીસ ગ્રામ ચાલો એના પછી બારમો દાખલો છેલ્લો એક મેચ કુલ અડધો કલાક ચાલે છે એક કલાક બરાબર સાઠ મિનિટ તો અડધો કલાક બરાબર ત્રીસ મિનિટ ત્રીસ મિનિટ ચાલે છે મેચના એકના છેદમાં દસ સમયનો ભાગ ટાઈમ આઉટ એટલે કે સમય આઉટની માટે લેવામાં આવે છે તો ટાઈમ આઉટની મિનિટ શોધો અડધો કલાક અડધો કલાક છે એ ત્રીસ મિનિટ તો એકના છેદમાં દસ ગુણ્યા ત્રીસ દસ તેરી ત્રીસ એટલે કે ત્રણ મિનિટ ત્રણ મિનિટનો ટાઈમ છે શેમાં એ તો કે ટાઈમ આઉટમાં લે છે ત્રણ મિનિટ ચાલો તો સ્વાધ્યાય નવ અહીં પૂરો થાય છે સ્વાધ્યાય દસમાં ફરીથી મળીશું